ગામ સંપર્ક વિહોણું થયું છે. સાબરમતી નદીના પૂરના પાણી ગામની આસપાસ ફરી વળ્યા. નદી કિનારાના દેવપુરા કુબામાં બસો પચીસ જેટલા સ્થાનિકો વસવાટ કરે છે. સંપર્ક વિહોણા દેવપુરા વિસ્તારના વારે તંત્ર આવ્યું. પ્રાંત અધિકારી કુંજલ શાહ, મામલતદાર સહિતની ટીમ હોડીમાં દેવપુરા જવા રવાના થયા. વીજ સપ્લાય ઠપ થતા જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ સ્થાનિક તંત્રએ પહોંચાડી હતી.
દેવપુરા પરું છે ગોલાણા ગામનું, કે જે અત્યારે જ્યારે વરસાદ ના હોય એવી સ્થિતિમાં અહીંયા ધોળકા તાલુકાના મોટી બોરુ ગામથી દેવપુરા બાજુ જવાય છે, પરંતુ અત્યારે વરસાદની પરિસ્થિતિ જે વણસી ગઈ છે એના લીધે સાબરમતી નદીમાં પાણી વધારે આવ્યું છે, એને લીધે ગામ સંપર્ક વિહોણું થયું છે. ત્યાં ગામમાં જે સવા બસો લોકો અંદાજિત રહી રહેલા છે એમને અમે જાણ બી કરી અને અપીલ પણ કરી કે એમને સ્થળાંતર કરવું હોય તો અમારા શેલ્ટર હોમ્સ છે કે જેમાં વ્યવસ્થા થઈ શકે, પરંતુ એમના પશુ પશુધન જે છે એ ત્યાં આવેલું છે અને એમને પોતાના ઘર છોડવા નથી. એવી પરિસ્થિતિમાં ત્યાં વીજ વપરાશ ન હોવાના લીધે એ લોકો ઘંટી કે એવું કંઈ ચાલુ નથી કરી શકતા, તો એમને કોઈ હાલાકી ના પહોંચે એટલા માટે જીવન જરૂરિયાતની વસ્તુ એટલે કે લોટ હોય, પછી શાકભાજી હોય અને સાથે સાથે મેડિકલ કીટ પણ દરેક ફેમિલી દીઠ આપણે પહોંચાડવામાં આવી છે.